આજે આપણે વાત કરી રહ્યા છીએ પિતા અને પુત્રના સંબંધો ઉપર, કે માતા પિતાના અને પુત્રોના સંબંધો ઉપર. શું બાળકો માતા પિતાને સમજી શકે છે કે માતા પિતા બાળકોને સમજી શકે છે? ક્યાંક ને ક્યાંક આ તો લાગણીઓ અને ભાવનાઓને સમજવાની રમત છે. જ્યારે બાળક કિશોર અવસ્થામાં આવતું હોય છે ને, ત્યારે એનામાં શારીરિક રીતે, માનસિક રીતે ઘણા બદલાવો આવતા હોય છે. ક્યારેક એ સ્વયં પણ એ બદલાવો સ્વીકાર કરી શકતા નથી. એ એમના કિશોર વયમાં એમને દુનિયા પોતાની નજરે જોવી હોય છે, એમને સ્વયં અનુભવ લેવા હોય છે. ક્યારેક તો એમને એમને કોલેજમાં ભણતા ભણતા એવું થાય કે અમે અધર એક્ટિવિટી કરીએ, અમે સ્પોર્ટ્સમાં કરીએ, અમે કલા ક્ષેત્રે કરીએ, અમે વાંચન ક્ષેત્રે કરીએ, એવી એમની ઈચ્છાઓ થતી હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એમાં એમનું મન ડાયવર્ટ થાય છે. ત્યારે આપણે માતા પિતા તરીકે એમને આપણે સમજણ આપીને આપણે એમને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપવાનું છે. દરેક સમયે માતા પિતાએ બાળકો ઉપર ગુસ્સો કરીને કે એવી રીતે લાગણીઓ પ્રગટ કરીને એમને સમજાવવાની જરૂર આવતી નથી. ક્યારેક તો આપણે એમને શાંતિથી અને પ્રેમથી પણ સમજાવી શકીએ છીએ, કારણ કે અત્યારના આધુનિક સમયમાં બાળકો મોબાઈલ, ટીવી એનાથી એ લોકો ઘણું બધું શીખી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એ લોકો એ દિશામાં વળી રહ્યા છે. એટલે આપણે એમના જોડે બેસીને વાત કરીને એમને સમજાવવાના છે. કેમ? કારણ કે માતા પિતા પણ ક્યારેક એમની ઉંમરમાં હતા, એમને પણ એમના મનમાં કેટલાય સવાલો હતા જે એમને ક્યારેક તો મનમાં દબાવીને રાખ્યા હોય. પરંતુ શું માતા પિતા બાળકોને સમજી શકતા નથી કે બાળકો સમજી શકતા નથી? આ વાત અહીંયા સદંતર ખોટી છે. બંનેને એકબીજા માટે લાગણીઓ અપાર છે. ફક્ત એ લાગણીઓ આપણે કેવી રીતે પ્રદર્શિત કરીએ છીએ ને, એ રસ્તો આપણે બતાવવાનો છે. અમુક સંજોગોમાં બાળકો એકદમ મેચ્યોર હોય છે, એમને કોઈ વાર માર્ગદર્શન માતા પિતાને પણ આપવું પડે છે અને માતા પિતાએ પણ એવી રીતે બાળકોને માર્ગદર્શન આપવું પડે છે. જ્યારે આપણને માર્ગદર્શન એક સકારાત્મક દિશામાં મળી જાય છે ને, ત્યારે આપણી ઊર્જા યોગ્ય રીતે અને યોગ્ય દિશામાં એ કામ કરે છે. એ જે આપણા જીવનમાં જે સંઘર્ષો આવે છે ને, એ સંઘર્ષો ઘણા ખરા ઓછા થઈ જાય છે. પરંતુ આ વાત માતા પિતા અને બાળકોની સદીઓથી ચાલતી આવી રહેલી છે, કારણ કે માતા પિતાને એમની જવાબદારીઓ પણ એમને લેવાની હોય છે. એમને બાળક પ્રત્યે વધારે પડતો પ્રેમ અને ચિંતા હોય છે કે જો મારું બાળક એના કરિયરમાં સફળતા મેળવી નહીં શકે તો શું એ શું કરશે, એને કઠણ પરિશ્રમ કરવો પડશે. આ વાત એ માતા પિતા બાળકને સમજાવવા માંગે છે.
બાળક પણ ક્યાંક આ વાત સમજતો હોય છે. એટલે આપણે એવું ના કહી શકીએ કે માતા પિતા અને બાળકો વચ્ચે જનરેશન ગેપ છે. આ જનરેશન ગેપ નથી, આ ફક્ત વિચારોનો અભિગમ છે. એમની લાગણીઓ બતાવવાનો રસ્તો બંનેનો અલગ અલગ છે. એ આપણે સમજવું બહુ જ જરૂરી છે.